જય શ્રી કૃષ્ણ મિત્રો આજે શ્રાવણ વદ દ્વારાદશી એટલે ભગવાન શ્રી કૃષ્ણની છઠ્ઠીનો દિવસ શ્રાવણ વદ અષ્ટમીની રાત્રે ભગવાનનો જન્મ થયો હતો તેમના જન્મના છઠ્ઠા દિવસે ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની પૂજા કરી તેમની છઠ્ઠી કરાઈ છે ભગવાનના જન્મ પછીનો તહેવાર એટલે ભગવાનની છઠ્ઠીનો તહેવાર આ તહેવાર પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવો જોઈએ આ દિવસે ભગવાનને ફરિયાદ કરી શકાય છે ભગવાનને આપણી દરેક ઈચ્છાઓ પ્રગટ કરી શકાય છે આ દિવસે ભગવાનનું નામ રાખી એ નામથી ભગવાનને નિત્ય આપણે બોલાવી શકીએ છીએ જે ઘરમાં ભગવાનની છઠ્ઠીની પૂજનવિધિ થાય છે એ ઘરમાં સુખ શાંતિના ભંડાર છલોછલ ભરેલા રહે છે આ દિવસે ભગવાનનું બાળ સ્વરૂપ લડ્ડુ ગોપાલની સ્નાન વસ્ત્ર નૈવેદ્ય આદિથી પૂજા કરી તેમનું નામકરણ કરવામાં આવે છે તથા ભગવાનની છઠ્ઠીની કથા સાંભળવામાં આવે છે જેમણે જન્માષ્ટમીનું વ્રત પૂજન કર્યું હોય જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવ્યો હોય તેમણે છઠ્ઠીનું પૂજન પણ જરૂર કરવું જોઈએ મિત્રો બાળગોપાલની મૂર્તિની આ પહેલી જન્માષ્ટમી છે તો આ છઠ્ઠીની પૂજા પણ કરવી જ જોઈએ ત્યાર પછી દર વર્ષે છઠ્ઠી પૂજા જો ન થઈ શકે તો કોઈ જરૂરી નથી પરંતુ ગોપાલની પહેલી જન્માષ્ટમીની પૂજામાં છઠ્ઠીની પૂજા જો બની શકે તો જરૂર કરવી આ છઠ્ઠીની પૂજામાં ભગવાન શ્રી કૃષ્ણને સૌ પહેલા શુદ્ધ જળથી સ્નાન કરાવી ત્યારબાદ ત્રણ ત્રણ વાર વાર દૂધમાં લગાવી લગાવી પાત્રમાં દૂધ લઈ ભગવાનને એવું કહેવાય છે કે ભગવાનને ડૂબકી લગાવતી વખતે મનની ઈચ્છા મનમાં વ્યક્ત કરવાથી વ્યક્તિની ઈચ્છા તત્કાલ પૂર્ણ થાય છે ત્યાર પછી પંચામૃતથી સ્નાન કરાવી કેસરયુક્ત દૂધ અથવા સુગંધિત ચંદનયુક્ત જળથી સ્નાન કરાવી સ્નાન કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો ત્યાર પછી કાનાની નજર ઉતારવી આ રીતે સ્નાન કરાવી પીળા રંગના વસ્ત્રો પહેરાવી કેસર અથવા ચંદનનું તિલક કરવું તેમજ કાનાને નજર ન લાગે એ માટે મેષ અથવા તો આંજણથી ગાલમાં ટપકું કરવું આ દિવસે કાનાને પીળા રંગના કોરા વસ્ત્રો પહેરાવવા તેમજ પીળા રંગના દોરાના અથવા નાડા છડીનું આભૂષણ બનાવી કાનાનો શ્રંગાર કરવો તેમજ મોર પીછવાળો મુકટ પહેરાવવો કાનાને મોરપીછ અતિ પ્રિય છે આથી કાનાને મોરપીછ વાળો મુગટ જરૂર પહેરાવો આ રીતે જેમણે જન્માષ્ટમીનું વ્રત કર્યું હોય જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ મનાવ્યો હોય તેમણે ભગવાનના જન્મના છ દિવસે ભગવાનની છઠ્ઠીનો ઉત્સવ પણ જરૂર કરવો જોઈએ મિત્રો ખાસ કરીને દ્વારિકામાં જન્માષ્ટમી દરમિયાન ભગવાનના જન્મના છ દિવસ બાદ ભગવાન શ્રીકૃષ્ણને ષષ્ટી કરવામાં આવે છે તથા માતા દેવકીની પ્રસૂતાની જેમ સેવા કરવામાં આવે છે ભગવાનના જન્મ બાદ બીજા દિવસને પાલના નવમી તરીકે ઉજવાય છે આપણે ત્યાં બાળકના જન્મ બાદ તેને ઘોડિયામાં પોઢાડવામાં આવે છે એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણને પણ તેના બાળ સ્વરૂપનો ભાવ કરી પારણામાં ઝુલાવવામાં આવે છે ભગવાનના જન્મના છ દિવસ સુધી તેમને પારણામાં ઝુલાવવામાં આવે છે એ જ પ્રકારે માતા દેવકીને પણ એક પ્રસૂતાની જેમ જ ધ્યાન રાખવામાં આવે છે તેમની સેવા પૂજા કરવામાં આવે છે પ્રસુતાને જે પ્રમાણે ઔષધિયુક્ત વ્યંજન આપવામાં આવે છે એ જ ભાવ સાથે માતા દેવકીને રાબ બાજરાનો રોટલો રીંગણાનું શાક તેમજ સુવા અજમા મરીના ભૂક્કા વગેરે ઔષધો સહિત મિશ્રિત ગોળયુક્ત લાડવા પણ ધરાવવામાં આવે છે તથા પહેલાંના જમાનામાં જે રીતે પ્રસુતા મહિલાને શેક કરવામાં આવતો એ જ રીતે છાણાનું તાપણું કરી શેક કરવામાં આવે છે ભગવાનના જન્મના છ દિવસ બાદ ભગવાનની ષષ્ઠી કરવામાં આવે છે સાંજના સમયે ભગવાનનો છઠ્ઠી ઉત્સવ ઉજવવામાં આવે છે આપણે ત્યાં માન્યતા છે કે બાળકના જન્મના છઠ્ઠા દિવસે વિધાતા દેવી બાળકનું ભવિષ્ય વિધિ વિધાન લખવા આવે છે આ વિધાતા દેવીનું ષષ્ઠી માતા તરીકે જગત મંદિર દ્વારિકામાં સંધ્યા સમયે પૂજન કરવામાં આવે છે આ રીતે જગત મંદિર દ્વારિકામાં ભગવાનની છઠ્ઠીનો ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ તો સ્વયં સર્વના ભાગ્ય વિધાતા છે પરંતુ એક લીલા સહજ ભાવથી ભગવાનના ભાગ્ય વિતાતા ષષ્ઠી દેવી લક્ષે એવા ભાવથી ભગવાનની છઠ્ઠીનો ઉત્સવ ભારે ધામધૂમથી મંદિરમાં ઉજવાય છે એ જ રીતે આપણે પણ ઉજવવો જોઈએ આ રીતે ભગવાનની ષષ્ઠી ઉજવી કાનાને સ્નાન કરાવી પાળનામાં પોઢાડી દેવા કાનાને પારણામાં પોઢાડી સુંદર મજાનું હાલરડું ગાવું તમને જે હાલરડું આવડતું હોય એ હાલરડું ગાવું અથવા

મોહન મુરારી વગેરે પોતાની ઈચ્છા મુજબ નામ રાખી નામકરણ કરાય છે આ રીતે ભગવાનના બાળ સ્વરૂપની પૂજા કરી નામ રાખી નિત્ય આ નામથી જ ભગવાનને બોલાવવા ત્યારબાદ ઘરની તિજોરીની ચાવી ઠાકોરજીને અર્પણ કરીને પ્રાર્થના કરવી કે હે પ્રભુ તમે જ આ ઘરના માલિક છો તમારો પ્રેમ અને કૃપા હંમેશા આ ઘરમાં રહે આ ઘર અને પરિવારની સંભાળ રાખતા મને નથી આવડતું આ ઘર પરિવારની સંભાળ તમારે જ રાખવાની છે આમ પ્રાર્થના કરવી અને ભગવાન શ્રી કૃષ્ણની છઠ્ઠીની કથા સાંભળવી ભગવાનની છઠ્ઠીની વિધિ પૂર્ણ કરવી મિત્રો જેટલું મહાત્મ્ય ભગવાનના જન્મ ઉત્સવનું છે એટલું જ મહાત્મ્ય ભગવાનની છઠ્ઠીની પૂજાનું છે જે ઘરમાં ભગવાનનો જન્મ ઉત્સવ તેમની છઠ્ઠીનો ઉત્સવ ઉજવાય છે તેમની પૂજા થાય છે તે ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિના ભંડાર છલોછલ ભરેલા રહે છે તો મિત્રો આ હતી ઠાકોરજીના છઠ્ઠીની વિધિ અને મહાત્મા હવે સાંભળશું ભગવાનની છઠ્ઠીની કથા અને સુંદર મજાનું કાનાનું હાલરડું જે સાંભળવું તમને જરૂર ગમશે બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય શુભદેવજી કહે હે પરીક્ષિત આ તારો પાંચમો દિવસ છે ગોકુળમાં ઠાકોરજીના પ્રાદુર્ભાવમાં ગોકુળ ગામ આખું ગાંડું થયું છે લાખો ગાયોના માલિક અઢળક સંપત્તિ છતાં નંદરાયની ઘેરે આ દિન સુધી શેર માટીની ખોટ હતી ભગવાન બાળકૃષ્ણના જન્મથી નંદરાય યશોદાના આનંદની સીમા ન રહી માતા યશોદા પાસે એક દિવસ સર્પધારી બાવો આવ્યો યશોદા માતાને કહે હે માતા મારે તમારા લાલાના દર્શન કરવા છે યશોદા માતા મનોમન વિચારવા લાગ્યા કે આ બાવાને જોઈ મારો લાલો તો ડરી જશે આથી નંદરાઈને કહ્યું બાળ જન્મ ઉત્સવ મનાવવા ઋષિ આવ્યા છે એમને દક્ષિણા આપી દો બાવો કહે માં મારે દક્ષિણા નથી જોઈતી મારે તો લાલાના દર્શન કરવા છે અંદર બાળકૃષ્ણ રડવા લાગ્યા માતા યશોદા ઘણા વાના કરે છે પણ કનૈયો છાનો રહેતો નથી બાવાજી કહે બાળકને અહીં લાવો મારી પાસે બાળકને છાનો રાખવાનો મંત્ર છે યશોદાજી કહે બાવાજી દૂર ઉભા રહો હું મારા બાળકને લઈને આવું છું બાવાજી પણ રડવા લાગ્યા બાળક બાવાજીને જોતા જ હસવા લાગ્યો બંને હસ્યા બાવાજી સાક્ષાત શિવજી હતા ઠાકોરજીના બાળ સ્વરૂપના દર્શન કરવા આવેલા હરી અને હર મળ્યા સાથે રડ્યા અને સાથે હસ્યા ત્યાર પછી શ્રી સુખદેવજી આગળ બોલ્યા હે રાજન મહાન તપસ્વી ગર્ગાચાર્ય જે યાદવોના પુરોહિત હતા તે વાસુદેવના કહેવાથી નંદરાયના વ્રજમાં ગયા ત્યારે નંદરાયે તેમને પોતાના પુત્રોના નામકરણ વિધિ કરવા માટે પ્રાર્થના કરી ત્યારે ગર્ગાચાર્ય કહ્યું હું યાદવોના આચાર્ય તરીકે જાણીતો છું તેથી જો હું તમારા પુત્રોના સંસ્કાર કરીશ તો દૃષ્ટ બુદ્ધિવાળો કંસ તમારા પુત્રને દેવકીનો પુત્ર માની લઈ તેનો વધ કરી નાખશે તો દોષનો ભાગીદાર હું નહીં થાવ ત્યારે નંદરાએ તેમને પાછળના ભાગમાં આવેલા ગાયોના વાડામાં કોઈ પણ ન જાણે તેમ આ બાળકોના સ્વસ્તી વાચનપૂર્વક યોગ્ય સંસ્કાર કરી આપવા કહ્યું નંદરાયના કહેવાથી ગર્ગાચાર્ય એકાંતમાં બંને બાળકોના નામ પાડ્યા રોહિણીનો આ પુત્ર ગુણો વડે સંબંધીઓનું રંજન કરતો તેથી રામ કહેવાશે વળી તે અતિ બળવાન હોવાથી બલ તરીકે પણ જાણીતો થશે યશોદાના આ પુત્ર દરેક યુગમાં રંગ બદલતો આવ્યો છે આ વખતે તેણે શ્યામ વર્ણ ધારણ કર્યો છે તે સર્વના મનને આકર્ષિત લે છે અને સર્વને આનંદ આપે છે આથી તેનું નામ કૃષ્ણ રાખો આ બાળક મહાજ્ઞાની છે તેના જન્માક્ષર અતિ સારા છે યોગ ગ્રહ ઉચ્ચ ક્ષેત્રમાં છે પણ એક ગ્રહ રાહુ બહુ ખરાબ છે પણ કંઈ ડરવા જેવું બનશે નહીં તેના સપ્તમ સ્થાનમાં નીચ ક્ષેત્રમાં રાહુ હોય તે અનેક સ્ત્રીઓનો સ્વામી થાય છે તેના ગુણ અને કર્મ અનુસાર એના અનેક નામો છે જે કોઈ જાણતું નથી પણ પુત્ર તમારું કલ્યાણ અવશ્ય કરશે આ કનૈયો નારાયણ જેવો છે આથી તમે સાવધાન રહી તેની રક્ષા કરજો ધીરે ધીરે બંને બાળકો ઘૂંટણના સહારે ચાલવા લાગ્યા ગોપીઓ માતા યશોદાને કહેતી કે હે મા તમારો કનૈયો તો અતિ નટખટ છે એ બધાના વાછરડાઓને છોડી મૂકે છે દહીં અને માખણ અમારા ચોરીને ખાઈ જાય છે અને તમારી પાસે આવીને ભોળો બની જાય છે એક દિવસ બલરામ અને ગોપ બાળકો યશોદાને કહેવા લાગ્યા આ કૃષ્ણે માટી ખાધી છે માએ કૃષ્ણ સામે જોયું તો એ બોલ્યો મા મેં માટી નથી ખાધી આ લોકો જૂઠું બોલે છે ભરોસો ન હોય તો મારું મોઢું ખોલીને જોઈ લો ત્યારે માતાએ એના મુખમાં જોયું તો તેમાં ત્રણેય લોક દેખાયા આથી તે આશ્ચર્યમાં ડૂબી ગઈ અને એને વિશ્વાસ બેસી ગયો કે આ સાક્ષાત ઈશ્વર જ છે ત્યાર પછી એ સઘળું ભૂલીને કૃષ્ણને ગોદમાં બેસાડી લાડ પ્યાર કરવા લાગ્યા તો આ હતી મિત્રો હવે ભગવાન શ્રી કૃષ્ણનું સુંદર હાલરડું જે સાંભળવું તમને જરૂર ગમશે તો હાલરડું શરૂ કરીએ કાનુડા ભાઈને હાલાગાઉ કાનુડા સાવ સોના નું પારણિયું ને હિરલા દોરી હાથ સાવ સોના નું ને હિરલા દોરી હાથ માતા જશોદા કાન ઝુલાવે નંદ બાવા હર ખાઈ કાનુડા ભાઈ ને હાલા કાનુડા વીર ને હાલા ગા વન માં બોલે સાવજ ને દીપડા ઘર માં બોલે સૌ વનમાં બોલે સાવજને દીપડા ઘરમાં બોલે સૌ મારા કાના ને પારણે બોલે મેના પોપટને મોર કાનુડા ભાઈને હાલા ગાઉ કાનુડા વીરને હાલા ગાવ મોટે ઘેરથી ફઈબા આવ્યા વાતો કરે બો મોટે ઘેરથી ફઈ બા આવ્યા વાતો કરે બો આંગલું ટોકલું કાંઈ નો લાવ્યા પાંભડી જાય કાનુડા ફાઈને હાલા ગાવ કાનુડા વીર ને હાલા ગાવ ઓળી ચોળી પીપળ પાન ફઈ બાગાતા જાય ઓળી ચોળી પીપળ પાન ફઈ બાગાતા જાય કાનજીરે એવું નામ પાડી હાલા ગાઉ કાનુડા વીર ને હાલા ગાં મારા કાના ને જા દાદા જાજા ઝા કાકાને ફોય મારા કાના ને જાઝા મામા જાજા મામી ને માસી મારા કાના કાનને નજરનો લાગી હાથમાં મીઠું રાય કાનુડા ભાઈને હાલાગા કાનુડા વીરને હાલાગા સંજવારી તો રેણ પડીને કામનો કરે કોઈ સંજવારી તો રેણ પડીને કામનો કરે કોઈ કડી કકાના છપી જાતો જમના પાણી જાઉં કાનુડા ભાઈને હાલા ગાવ કાનુડા વીર ને હાલા ગાઉ હજી દોઈ નથી ને દૂધડા ક્યાંથી દાવ ગાયો હજી દોઈ નથી ને દૂધડા ક્યાંથી દાવ

સારા જોઈ સગાઈ કરશું રૂડી લાવશું સારા સગાઈ કરશું રૂડી લાવશું આપણે બધા જાનમાં જાશું કરશું લીલા લેર કાનુડા ભાઈ ને હાલા કાનુડા વીર ને હાલા ગાવ સુરત શેરની સાડી મંગાવશું રૂપિયા દેશું બો સુરત શેર ની સાડી મંગાવશું રૂપિયા દેશું એવી જાન જોડશું જાનમાં જાશું સૌ કાનુડા કાનુડા હાલા ગાવ સાડી પહેરીને રસોઈ કરશે કાના તારી વો સાડી પહેરીને રસોઈ કરશે કાના તારી વો આપણે બધાઈ જમવા બેસ્યું પીરશે તારી ઓ કાનુડા ભાઈ ને હાલાગા કાનુડા વીર ને હાલાગા માખણ જેવી પૂરી બનાવશે કાના તારી ઓ માખણ જેવી પૂરી બનાવશે કાના તારી વો ભેગા બેસીને ભોજન કરશું પીરશે તારી ઓ કાનુડા ભાઈ ને હાલાગા કાનુડા વીર ને હાલાગા વાકી અંગૂઠે ગાવડી દોવે કાના તારી વો વાકે અંગુઠે ગાવડી દોવે કાના તારી શેરું ફૂટે ત્યાં બોઘરા ગાનુડા વીર ને હાલા ગાવરા કાના નું હાલું છે હેત ભરીને ગાય મારા કાના નું હાલણું છે હેત ભરીને ગાય ગાયને ગવડાવે એનો વૈકુઠ માવા સ્થાય કાનુડા ભાઈ હાલા ગાવ કાનુડા વીર નેહાલા તો મિત્રો ખૂબ જ સુંદર કાનાની છઠ્ઠીની વિધિ અને નામકરણની કથા સાથે સુંદર મજાનું કાનાનું હાલરડું તમે સાંભળ્યું જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ જગતના પાલનહાર છે ભગવાનની છઠ્ઠીની પૂજા જે ઘરમાં થાય છે તેનો જન્મ ઉત્સવ જે ઘરમાં ઉજવાય છે તે ઘરનું પાલન પોષણ ભગવાન શ્રીહરિ પોતે કરે છે એવું કહેવાય છે કે ભગવાનની છઠ્ઠીની પૂજા કરી આ દિવસે બધી જ ફરિયાદ ભગવાનને કરી શકાય છે બધી જ મનોકામના ભગવાનને દર્શાવી શકાય છે તે ચોક્કસ તેમની છઠ્ઠીના દિવસે તેમના ભક્તોની પ્રાર્થના સાંભળે છે અને તેમના દુઃખ દર્દ રોગ દૂર કરી મનવાંછિત ફળ પ્રદાન કરે છે તેમના જીવનમાં સુખ શાંતિના ભંડાર ભરેલા રહે છે છે આટલું ભગવાનના જન્મ ઉત્સવનું અને તેમની છઠ્ઠીની પૂજાનું જેમની સુંદર કથા અને સુંદર હાલરનું સાંભળવું તમને આ વિડીયોમાં જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જય બાલ ગોપાલ જય કૃષ્ણ કનૈયા લખી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો તો મળતા રહીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ